નમસ્કાર. તમે શું કામ કરો છો એવું આપણે ઘણા બધાને પૂછીએ, પણ તમે તે કામ કઈ રીતે કરો છો એવું ક્યારે પૂછતા નથી. કામ એક વસ્તુ છે અને એને કઈ રીતે કામ કરો ને એ બીજી વસ્તુ છે. માણસ કોઈ પણ કામ, નોકરી, વ્યવસાય, ઘરકામ કે સેવા, એ કામ એ કેવા દિલથી કરે છે, એ કામ કેવા એટીટ્યૂડથી કરે છે, એનો આધાર એના હેલ્થ, વેલ્થ અને હેપીનેસ ઉપર હંમેશા હોય છે. બસ આવી જ બાબત આવી જ બાબતની થોડીક જાગૃતિ, વિચાર, એક તણખો આપવાના આશયથી Shree Saurashtra Patel Seva Samaj Surat આવા વિચારોનું વાવેતર કરે છે. આજે ખૂબ આનંદ છે કે આ પાસઠમાં થર્સડે થોટના કાર્યક્રમમાં ભારતની આ વેસ્ટ મેનેજમેન્ટની એક જાયન્ટ કંપની, નાની નથી, જાયન્ટ કંપની ડીએચ પટેલના ચેરમેન, ડાયરેક્ટર જે ગણો તે એવા મને શ્રી ભીખાભાઈ ખૂંટ અને જસુબેન ખૂંટ અહીંયા ઉપસ્થિત છે અને જોરદાર તાળીથી વધાવે. માણસ એક નાનું કામ પણ શ્રેષ્ઠ એટીટ્યૂડથી કરે તો કેવડું મોટું કરી શકે અને જીવનને કેટલો સંતોષ ને હેપીનેસ આપી શકે, એનું શ્રેષ્ઠ કોઈ ઉદાહરણ હોય તો હરેશભાઈ દુધા જ છે. એને જોરદાર તાળીથી વધાવે. કચરો વીણવાનું એટલે ભેગું કરવાનું કામ માત્ર હરેશભાઈ નથી કરતા, એની સાથે લીલાબેન પણ એ કચરામાંથી કેટલું બધું મેળવ્યું છે હું વાત કરીશ. એ કપલને તો આજે જેટલા સન્માનીય તેટલા ઓછા છે. એક નાનો માણસ પણ કેટલું મોટું કામ કરી શકે, એ સેવાનું હોય કે કોઈ કામ હોય, કોઈ દિલથી કામ કરે ને તો એ કામ હંમેશા મોટું થતું હોય છે. એનું શ્રેષ્ઠ ઉદાહરણ હોય તો એક નાનો મંડપ કોન્ટ્રાક્ટર આજે ગુજરાતમાં સૌથી મોટું કામ કંઈ કરવું હોય તો એ આકૃતિ મંડપને બોલાવે એવા અશ્વિનભાઈ અકબરી અહીંયા ઉપસ્થિત છે. સરોજબેન અને અશ્વિનભાઈને પણ અભિનંદન આપીશ. અશ્વિનભાઈ, એટલો જ ફરક છે, કાર્યક્રમમાં તમે જેમ આવ્યા ને બસ નીચે જ છો, એમ મંડપનું કામ પણ આવું જ છે, થશે જ એમ જ કહેતા હશે.
ફરી તમારું સ્વાગત છે. અહીંયા અલ્પેશભાઈ બાબરિયા પહેલી વખત અમારી યુવા ટીમનું એક ઉભરતું નામ, એ ખૂબ પર્યાવરણનું કામ કરે છે, ખૂબ બીજી સેવા પ્રવૃત્તિ કરે છે અને એ એકલારા ગામના ભાઈ અશ્વિનભાઈ અલ્પેશભાઈ બાબરિયા છે. હાર્દિકભાઈએ ખૂબ સરસ શરૂઆત જ કરી, બહુ મસ્તીની. હાર્દિકભાઈને જોરદાર તાળીથી પહેલાં આપણે વધારીએ. વરાછા બેંકના સરસ મજાની વ્યવસ્થા આપણને મળી છે, તો ચેરમેન ભવનભાઈ, ડાયરેક્ટરશ્રીઓ, જનરલ મેનેજર વિઠ્ઠલભાઈ, અહીંયા ઉપસ્થિત આપ સર્વે મહાનુભાવો, વ્યક્તિઓ, વિશેષ અહીંયા યુવા પ્રતિભાઓ પણ છે, અહીંયા બહેનો પણ છે. આપ સૌને તો મળીને જોઈને આનંદ થાય કે સરસ મજાના આવા કાર્યક્રમમાં આપણે અહીંયા ઉપસ્થિત છીએ. આવકારીએ અને આપ સર્વના મનમાં રહેલા રામને, એને તમે પરમ ચેતના કહો, અનકોન્શિયસ માઇન્ડ કહો, આત્મા કહો, જે છે એ જ આપણને દોડાવે છે, એ જ અહીંયા આપણને બેસાડે છે, એ રામને હું વંદન કરું છું. આજે ત્રણ કપલ છે, મને હરિભાઈ છે, ત્રણ કપલ છે. એ ત્રણેય કપલના ત્રણ લેવલ છે. એક સૌથી મોટી જાયન્ટ કંપનીના માલિક કેટલા સરળ હોય એવા ભીખાભાઈ બેઠા છે. એક મધ્યમ વર્ગ અશ્વિનભાઈ, જે કેટલો બિઝનેસ કરીને સમાજને પણ આપે છે અને પોતે પણ ગ્રો થઈ રહ્યા છે, એવો એક મિડલ વર્ગ કેવો હોય, કામને કેટલો પ્રેમ કરવો જોઈએ, એ અશ્વિનભાઈ છે. એક ખૂબ નાનો વર્ગ, કારખાને કારખાનેથી ટેક્સટાઇલ ફેક્ટરીનું કચરું વીણતો પરિવાર કેટલો સુખેથી રહી શકે, કેટલો સંતોષથી રહી શકે, કેટલું કમાઈ શકે, એ બહુ મોટી વાત છે. આ ત્રણેયમાંથી આપણું જે લેવલ હોય ત્યાં જે પ્રેરણા મળે એવા ત્રણેય મહેમાનને આજે હું ખૂબ ખૂબ વંદન કરું છું તમારી આ ભાવના. બસ આજનો વિચાર છે ને એ ધંધા બાબતમાં, કામ બાબતમાં માનસિકતા તોડવા માટેનો આજનો વિચાર છે. તમે જે કામ કરતા હોય, સેવા કરો છો, સર્વિસ કરો છો, ઘરકામ કરો છો, બિઝનેસ કરો છો, અરે કંપની ચલાવો છો, સ્કૂલ ચલાવો છો, શિક્ષક છો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છો, વરાછા બેંકના કર્મચારી છો, દિનેશભાઈ જેવા સાયન્ટિસ્ટ છો, તમે જે છો તે, પણ તમારું કામ તમે કયા એટીટ્યૂડથી કરો છો, કેટલા દિલથી કરો છો, કેવડું મોટું કામ થઈ શકે એ બહુ મહત્ત્વનું છે. અને એના માટે આજે આ મહેમાનો આપણી આ માન્યતાને આજે ખોલવાની છે. ડીએચ પટેલ, ધોળા ગામ, પટેલ કંપની ધોળા ગામના ભીખાભાઈ, આમ તો એના ફાધરે આજથી પચાસ વર્ષ પહેલાં ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટરની આ કંપની કરવા કોન્ટ્રાક્ટ કરવા માટેની આ કંપની શરૂ કરી. ભીખાભાઈએ એ જ સામ્રાજ્યને વધાર્યું. આજે ત્રીજી પેઢી આ કામ કરી રહી છે. પણ વાત કચરાની છે. એ ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટમાંથી કચરાનું મેનેજમેન્ટ, વેસ્ટ મેનેજમેન્ટને સેપરેશન કરવાનું, એને જુદું જુદું પાડીને વેચી નાખવાનું અને કચરાનો નિકાલ કરવાની એક જાયન્ટ કંપની. હું જાયન્ટ શબ્દ એટલા માટે છું કે આ કચરામાં આવડો મોટો બિઝનેસ હોય. કલકત્તા મહાનગરપાલિકા સહિત ઘણી સિટીઓમાં એનો આ વેસ્ટ મેનેજમેન્ટની કંપની આ ડીએચ પટેલ ચાલે છે. કરોડો રૂપિયાની આ કામ ટર્નઓવર આ કરે છે. એના આંકડામાં પડીએ ને તો એક જ આંકડો આપવો છે. તાજેતરમાં ભીખાભાઈ એવું કીધું કે સુરત મહાનગરપાલિકા પાસેથી આવનારા દસ વર્ષનો આ વેસ્ટ મેનેજમેન્ટનો કોન્ટ્રાક્ટ ડીએચ પટેલ એન્ડ કંપનીએ લીધો છે. કેવડો છે? કલ્પના આવડે છે? મગજમાં આવે છે કોન્ટ્રાક્ટ કેવડો હશે? આ દસ વર્ષનો વેસ્ટ મેનેજમેન્ટના નિકાલ કરવાનો કોન્ટ્રાક્ટ સુરત મહાનગરપાલિકાએ ત્રણ હજાર કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપ્યો છે. ત્રણ હજાર કરોડ. મહાનગરપાલિકા દરરોજ ત્રણ હજાર ટન કચરું પૂરું પાડશે. આ કંપની એને સેપરેશન કરશે, શૂન્ય કરશે, વેચવાનું બધું વેચી નાખશે અને એનું ખાતર જે બને છે ને એ ખાતર ઇફકો કંપની જ્યાં પેલું ખાતર વેચે છે ને એ ઇફકો કંપનીને ખાતર પુગાડે છે. માત્ર આ વેસ્ટ મેનેજ માટે સુરત મહાનગરપાલિકાએ જયસુખભાઈ ત્રણસો કરોડ રૂપિયા તો એડવાન્સમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા માટે કંપનીને આપ્યા છે. અને એનાથી વાત કરું, આ કચરાનું કામ કેવડું હશે? સુરત મહાનગરપાલિકા કચરાનો નિકાલને સેપરેશન કરવા માટે પર ડે પંદર લાખ રૂપિયા કંપનીને આપે છે. પર ડે પંદર લાખ આપે છે. સોરી, પંદર કરોડ ભીખાભાઈ, સોરી સોરી પચાસ લાખ પર ડે પચાસ લાખનો ચેક ડીએચ કંપનીના ખાતામાં જમા થાય. અને આમ તો દસ વર્ષનો અત્યારે ઓલું થાય. આમાં આપણે સુરત હું ખાય છે ને ભીખાભાઈને પૂછી લેવું.
ખ્યાલ આવે છે ને? અત્યારે સત્યાવીસો ટન આવે છે, પછી પર ડે ત્રણ હજાર ટન કચરો આવશે. એના સેપરેશન માટે પર ડે મહાનગરપાલિકા પચાસ લાખ રૂપિયા આપશે. આ ત્રણ હજાર કરોડનો, અને એમાંથી જુદું પડે એ કંપની વેચે. એ કચરામાં કેવડો મોટો બિઝનેસ થાય એનું ઉદાહરણ આજે તમને આપવા માટે ભીખાભાઈને બોલાવે છે. જોરદાર તાળીથી વધાવીએ. આનંદ તો એ છે કે આવડી મોટી કંપની, પચાસ વર્ષ જૂની કંપની, એને આ રીતે કરી છતાંય કોઈ જગ્યાએ થાય એવું ભીખાભાઈ એમ દેખાય છે તમને? અમને આજે ખબર પડી કે આવડું મોટું કામ કરે છે. આ સરળતા છે. તમે કોઈ પણ ધંધાને કયા એટીટ્યૂડથી કરો છો. અને ભીખાભાઈ તો ગૌરવ અનુભવતા હતા કે મારી ત્રીજી પેઢી આ કામ કરે, મારા બાપાની કંપની મેં આવડી બનાવી, આ વેસ્ટ મેનેજમેન્ટનો શોખ, દિલથી કામ એના દીકરાઓ કરી રહ્યા છે ને, એટલે ભારતની જાયન્ટ કંપની બે પાંચ હોય ને વેસ્ટ મેનેજમેન્ટની, એમાંની ડીએચ કંપની છે. મોરેશિયસમાં પણ આ વેસ્ટ મેનેજમેન્ટનો એ કંપનીનો કોન્ટ્રાક્ટના પ્રોસિજર ચાલી રહ્યો છે, વિદેશમાં પણ કરશે. આટલું જાણ્યા પછી આ મોટી કંપની આપણને મોટી લાગે, પણ ભીખાભાઈ કે વેસ્ટ મેનેજમેન્ટમાં એટલી બધી મોટી ટર્નઓવર છે. આપણે ફેરી રોરો ફેરી સર્વિસ જે છે ને એ કંપની છે, એ દુનિયાની સૌથી મોટી વેસ્ટ મેનેજમેન્ટની કંપની છે, અને એમાંથી રોરો ફેરી સર્વિસ છે. તો જોરદાર ભીખાભાઈને તાળીઓથી આપણે વધાવીએ. આજના બીજા મહેમાન જે છે એ અનોખા, મને આજે બહુ હરિભાઈ જ્યારે સજેશન કર્યું ને ભીખાભાઈની હારે મેં ફોનમાં વાત કરી, આપણને બહુ ગમ્યું. ગીર ગઢડા બાજુનું એક નાનકડું ગામ, ચાલીસ વર્ષ પહેલાં માત્ર ત્રણ ચોપડી ભણ્યા હશે ત્યારે કોણ ભણતું, અને સુરત આવ્યા, કોઈ ધંધો નહીં. કિમમાં એક ભંગારના ડેલામાં હરેશભાઈ કામ કરવા જાય એટલે ભંગારને સેપરેટ કરવાનું ત્યાંથી શીખ્યા. બે દીકરાઓ દીપક ને વિવેક, આ ચાર જણાનું ઘર, એના મમ્મી પપ્પા એની સાથે રહે, કેમ ચલાવવું? તો કચરુંનો ધંધો એના ભંગારના ડેલામાંથી શું કે આ કામ કરી શકાય. અત્યારે અહીંયા લસકાણા જે કૃષ્ણા કે બીજી જે ઇન્ડસ્ટ્રીયલ પાર્ક છે એ ટેક્સટાઇલના કારખાનામાંથી જે ચિત્રમાં દેખાય છે એમ ટ્રેક્ટર લઈને જાય, એ કચરું બધું ભેગું કરે, એ ટ્રેક્ટરમાં ભરે, એ લઈ જાય, અને ટ્રેક્ટરમાં જ બે માણા અને હવે એનો દીકરો એ કચરાને જુદું કરે, પ્લાસ્ટિક જુદા, પુઠ્ઠા જુદા, પ્લાસ્ટિકની થેલી જુદી, દોરા જુદા, જેટલી લોખંડના ટુકડા જુદા, આ બધું ભેગું કરે.
અને દરરોજનું દરરોજ વેચી નાખે, દરરોજનું દરરોજ રાતે નવ ભલે વાગે, આટલું દિલથી બે માણસ કામ કરે. આજે આ પરિવાર મહિને એક લાખ રૂપિયાની કમાણી કરે છે. કામ કોઈ નાનું જ નથી. એ ઉત્સાહથી બે માણસ સવારમાં ટ્રેક્ટર લઈને નીકળી પડે, સાંજે એ બધું વેચી નાખે, પૈસા લઈને જાય, દરરોજનું દરરોજ. મેં એમને પૂછ્યું કે તમે દરરોજનું દરરોજ વેચી નાખો, એ કાલે શું થાય શું ખબર, આજે જ કામ કરી લેવું અને પૈસા લઈને ઘેરે જવું, એનો સિદ્ધાંત છે. લો, ફોનમાં મેં બીજી વાત સાંભળી. મેં હરેશભાઈને કીધું કે આ ટ્રેક્ટર તમારો કે નારેના, એ તો કોન્ટ્રાક્ટરનો છે, મને તો છ હજાર પગાર આપે છે કોન્ટ્રાક્ટર. એટલે આ ઇન્ડસ્ટ્રીઝવાળા કોન્ટ્રાક્ટરને પૈસા આપે કચરું લઈ જવાના, કોન્ટ્રાક્ટર આને છ હજાર રૂપિયા આપે અને ટ્રેક્ટર આપે. આ બે માણા છ હજારમાં નોકરી કરે, પણ આવેલા કચરાને જુદું પાડીને વેચીને લાખો રૂપિયા કમાણા. મેં એને સવાલ પૂછ્યો હરેશભાઈને, મેં તો આ ટ્રેક્ટર તમે લઈને તમે જ કોન્ટ્રાક્ટ લઈ લો ને, આપનો વિચાર આવે તમે જ ટ્રેક્ટર લઈ લો ને. એ કે આપણે આપણા પગ સામું જોવાય, બીજું કાનજીભાઈ ન જોવાય. મને હવે સંતોષ, મારે જવાબદારી નથી, મારે મારા પગ સામું જોવાનું, બસ મારે એટલું કરવાનું. એ કેટલા આપે છે, એ કમાય છે, કંઈ નહીં, મારે આ કામ કરવાનું, મારે મારા પગ સામું જોવું જોઈએ. એક નાનકડો માણસ કેવડો મોટો વિચાર આપે. પછી વાત કરતાં કરતાં એણે એવું કીધું કે મારા મધર તો અહીંયા હમણાં નથી, ઓફ થઈ ગયા, પણ અમે વર્ષો સુધી મારા મધરને જમાડ્યા પછી જ અમે બે માણસ જમતા, એવો મારો નિયમ હતો. હરિભાઈ એવું કીધું કે આ હરેશભાઈ બધું મટીરિયલ લેવા આવે ને કચરું, તો પુઠાણ કાગળ ને કોથળા લઈ જાય, પણ કારીગરો જેમાં હોય એનો એઠવાડ હોય તો એ બધું સાફ કરીને જાય. એટલે નાનું કામ છે આ હું ન કરું એવું નહીં, એ કામને પ્રેમ કરીએ તો કેટલો સંતોષ ને ખુશી ને સમૃદ્ધિ મળે. એનું ઉદાહરણ એટલે હરેશભાઈ ને લીલાબેન છે. અને આજે ત્રીજા આપણા મહેમાન અશ્વિનભાઈ, હાર્દિકભાઈ એનો પરિચય આપ્યો કે એક નાનકડા મંડપ કોન્ટ્રાક્ટરો, લાઇટ કોન્ટ્રાક્ટરો, જનરેટર સહિતના બધા નાના નાના માણસો એ મોટું કામ કરી શકે એવું શ્રેષ્ઠ ઉદાહરણ એટલે સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના સમૂહ લગ્નમાં ગયા નહીં, એના પહેલાંના પાંચ વર્ષ સુધી એ મંડપનું જે બિલ આવે એ લેતા નહીં અને આપણા જમનાબા ભવનના નિર્માણમાં એ દાન આપતા. એક નાનો માણસ મોટું દાન આપી શકે. અને આ વખતે સવજીભાઈ, હરિભાઈની, ભવનભાઈની લાગણી હતી કે આ કિરણ મહિલા ભવનનું આપણે સરસ કામ કર્યું, તો હવે તમે કમાવ છો તો સમાજમાં તમારે આપવું જોઈએ. એની ક્ષમતા કેટલી છે એ મને ખબર નથી. સતત દોડતો માણસ, સરોજબેનને એની બધી ખબર છે પણ આપણને કે નહીં, એ દોડતો માણસ એણે કીધું કે ચાલો હું એકવીસ લાખ રૂપિયા આ સંસ્થાના, અને આજે એના નવા ટ્રસ્ટી તરીકે આપણે એને આવકારે. સરોજબેન, આ એકવીસ લાખ માટે અમે તમને પણ તાળીઓથી વધાવીએ છીએ. હરેશભાઈને બે દીકરા, વિવેક અને દીપક. દીપક એક દુકાનમાં નોકરી કરે છે, વિવેક ને એના ધંધામાં લીધો. ધંધાને પ્રેમ કરતો તો જ બોલાવે ને કે આપણે કે તું ન આવતો, આ ધંધો આપણે કરવા જેવો જ નથી. ત્યાંથી આપણે લગભગ કોઈ પોતાના ધંધામાં કોઈને સંતોષ જ નથી હોતો. ડૉક્ટર કે આ ન કરાય, વેપારી કે આ ન કરાય, નોકરિયાત કે નોકરી ન કરાય, ખબર નથી શું કરવું. દરેક વ્યક્તિને ધંધામાં અસંતોષ હોય છે, એ આપણે ધંધામાં આપણે સેટ થવા નથી દેતો. હરેશભાઈના દીકરાને કીધું કે આપણે ભણવું નથી તો આવીએ, આપણે થોડુંક વધુ કામ કરશું. એક દીકરો ત્યાં કરે કામ કરે છે. બચત થાય, જે લાખ રૂપિયા આવે એમાંથી ખાવાનો તો પરિવાર નાનો સાદો એટલે ઓછો ખર્ચ થાય, એની બચત કરે છે. દીકરાની વહુ માટે લીલાબેન હોનું ખરીદે છે. એટલે આટલી ભૂમિકા બાંધ્યા પછી આજનો વિચાર આપું. કોઈ કામ નાનું હોતું નથી, મહેનત કરો તો કચરામાંથી હોનું બનાવી શકાય છે. કોઈ કામ નાનું નથી, મહેનત કરો તો કચરામાંથી હોનું મળે છે. મહેનત જ કચરામાંથી હોનું આપે છે. આજનો વિચાર આ હરેશભાઈ અને આ બાજુ જસુબેન બેઠા છીએ, એ ઘેરે જે પૈસા આવે છે તો આખરે તો કચરામાંથી જ આવે છે ને.
કચરો સામાન્ય ન, ધંધો કોઈ સામાન્ય નથી. અને આના પરથી એક વિચાર એ આપી શકાય આ બધી વાતોને અંતે કે કાર્યને તમે જે કામ કરતા હોય એ કાર્યને માન અને મન આપો ને તો સંતોષ ને સફળતા બંને મળે છે. કોઈ પણ કામ હોય, ઘરની રસોઈ ભલે હોય કે સેવા પણ ભલે હોય, જે કામ કરીએ એમાં જો આપણું માન મન હોય અને કામને હંમેશા માન આપો. તમે સવારે ઓફિસ ખોલો છો કે દુકાન ખોલો છો ને પગથિયે આમ આમ કરીએ છીએ ને એ એ દુકાનને માન આપીએ છીએ કે તું છો તો મારી રોજી છે, એવો ભાવ. કામને માન આપો. એટલે જ કહીએ છીએ કે તમે શું કામ કરો છો અગત્ય નથી, કેટલા દિલથી કરો છો એ અગત્યનું છે. એટલે કામને માન અને મન બધું આપીએ ને તો સંતોષ અને સફળતા બંને મળે છે. અને હજી બીજો વિચાર એના અનુસંધાન આપવો તેમ આપી શકાય. માણસ કાર્યને નહીં, કાર્ય જ માણસને મહાન બનાવે છે. ગાંધીજી કે સર, આ બહુ પતલી આમાં તફાવત આવે છે. માણસ કોઈ દી કાર્યને મોટું નથી કરી શકતો, પણ કાર્ય છે ને એ જ માણસને મોટો કરી શકે છે. કાર્ય ભલે નાનું રહ્યું, આજે સમાજે હરેશભાઈનું એ સન્માન કર્યું તો એણે કાર્ય જ એને મોટો કર્યા છે. આજે કુરિયનને આપણે બહુ માન કરીએ, પણ એના કાર્યને કારણે કુરિયર ઓળખાય છે. આવા કેટલા દાખલા આપી શકાય. ગઈકાલે હું બ્લડ બેંકમાં ગયેલો, તો ત્યાં જઈએ ને એટલે હરિભાઈ હોય તો ઠીક છે, પણ સૌથી વધુ માન જો બ્લડ બેંકમાં જઈને થતું હોય તો ત્યાં એક દુબે કરીને પટ્ટાવાળો છે, એને મળીને થાય છે. પાંડે, સોરી, પાંડેને માન થાય. શું કરવા થાય ખબર? એ બ્લડ બેંકનો પટ્ટાવાળો દરરોજ સવારે છ થી સાતની વચ્ચે સરદાર ચોકમાં સરદારની પ્રતિમાને ફુલાર કરવા દરરોજ જાય છે. કાર્યથી જ મહાન માણસ થાય છે, યાદ રાખજો. એટલે કામ અગત્યનું નથી, કામ તમે કઈ રીતે કરો છો એ અગત્યનું છે. તમે કામને મહત્વ નથી આપી શકતા, કામ તમને મહાન બનાવી શકે છે. ગમે તે કામ હોય, કચરું વીણવાનું કામ હોય કે સરદારને ફુલહાર કરવાનું કામ હોય, કામ જ માણસને મહાન બનાવી શકે છે. અરે આણંદમાં ઓલું કોઈ સંતરામ મંદિર છે ને, બે ત્રણ વર્ષ પહેલાં પેપરની ઘટના કહું છું. સંતરામ મંદિરની આગળ એક ભિખારી ભીખ માગે છે.
પણ એ કામ શું કરે ખબર? એ સામે એક સ્કૂલ ચાલે છે, તો દર વર્ષે ગરીબ જે છોકરા છોકરીઓ હોય એના લગભગ પચાસથી સાઠ યુનિફોર્મ આ ભિખારીઓને આપે છે. અને એ જ્યારે ઇનામ વિતરણ હોય ને ત્યારે ભિખારી સ્કૂલના સ્ટેજમાં ખુરશી ઉપર બેસે છે. અરે તમે ભીખ માગો છો કે કચરું સાફ કરો છો કે નોકરી કરો છો, તમે એ કામને કેટલા દિલથી કરો છો ને એ તમારું સાચું સુખ છે. અને આ સુખ, અને છેલ્લી વાત, કાર્યની સફળતા છે એના બે જ વિકલ્પ છે, આટલું લઈને જાજો તમે. કોઈ પણ કામની સફળતા હોય એના બે જ વિકલ્પ છે, ગમતું કામ કરો અથવા કામને ગમતું કરો. બસ, તમારી પાસે કોઈ બીજો વિકલ્પ જ નથી. તમને ગમતું, અહીંયા નોકરી કરતા હોય વરાછા બેંકમાં અને અહીંયા મારું શોષણ થાય, પગાર નથી એવો થાય, તો જ્યાં સારું કામ મળતું હોય ત્યાં જાઓ, ગમતું કામ કરો. અને કા જ્યાં કામ કરીએ છીએ એને ગમતું કરો. આપણે ઘેરે મહેમાન આવે, રસોઈ કરીએ તો એમ ખુશીથી કરીએ તો રસોઈ સારી થાય કે ન થાય? અને કામ હોય, આપણે બીજી શરીરમાં તકલીફ હોય અને આમ ન ગમતું કામ કરીએ, આપણે ગમતું નથી એટલે રસોઈ કરીએ તો રસોઈ સારી ન થાય. એટલે કોઈ પણ ગામ, કોઈ પણ ક્ષેત્રમાં તમે ગમતું કરશો તો એ કામ બહુ સારું થશે. એ સેવા હોય, એ સમૂહ લગ્ન હોય. બેંકો ઘણી બધી છે, વરાછા બેંક એના કરતાં સારી છે ને, તો આમાં કંઈક ગમતું કામ કરશો. દરેક દરેક જગ્યાએ. અરે પાનના ગલ્લા દસ હોય એક સરખા હાલતા જ ન હોય, દસ ડૉક્ટર હોય એક સરખી પ્રેક્ટિસ હાલતી જ ન હોય, દસ કોન્ટ્રાક્ટર હોય એક સરખું બાંધકામ ને એનો બિઝનેસ ચાલતો જ ન હોય. એ કેટલું એમાં દિલથી કામ કરે છે એના પર સફળતાનો આધાર છે. બસ કચરામાંથી પણ સોનું મેળવી શકાય એટલો વિચાર મુઠ્ઠીમાં પકડીને આજે આપણે જવો છે. Thank you very much, thank you. હવે માત્ર બે વાત કરવી છે. કેશુભાઈ ગોટી આવ્યા ત્યારે બહુ સરસ વિચાર આવ્યો હતો કે એક સારું કામ કરવું જોઈએ. આપણને એવું થાય કે આ વિચારો વાવીએ છીએ તો ક્યાંય ઉગતા હશે? મને તો ખૂબ એવું લાગે છે તમારા ચહેરા જોઈને કે બીજે ઉગે કે ન ઉગે, તમારા ચહેરા પર વિચાર ઉગેલા મને દેખાય છે.
આ સારા કામ કરવાની જે કેશુભાઈ કીધું, ભવનભાઈ મારા ગામના અહીંયા થર્સડે થોટમાં આવે છે એક મુકેશભાઈ કાનાણી અને મારો ભત્રીજો થાય હરેશભાઈ ભાલાળા, એ બેએ એકલા જઈને મારા ગામમાં ટિફિન સેવા શરૂ કરી દીધી છે અઠવાડિયામાં. એક વિચાર ઉગે છે અને પેલું ઝાડ મારા ગામમાં રોપી આવ્યા છે. હવે ગામનો સહકાર મળે, પણ કરે કેમ? આ ઝાડ ઉગ્યું છે. કોઈ પણ કામ કરીએ ને એ ઉત્સાહથી કરવું જોઈએ. અને મેં હંમેશા કોઈ પણ પ્રવૃત્તિ હોય કે કામ હોય એ બેસ્ટ કરવાની કોશિશ કરી છે. હું મારી વાત નથી કરતો, હવે આપણી વાત કરું છું. આ વિચારોનું વાવેતર એ આપણે દિલથી કરી રહ્યા છીએ. કરવું છે કે નહીં? અને આ દિલથી કરી રહ્યા હોય તો એ દિલથી એમાં મન પણ જોઈએ, માન પણ જોઈએ, એનો ઉત્સાહ પણ જોઈએ. જે કામ આપણને ગમતું હોય ને એ હંમેશા આપણે બીજાને બહુ ઉત્સાહથી કહીએ. બસ એ કહેતા શીખવાનું છે, બીજાને અહીંયા લાવતા કરવાના છે, તો આપણે આ પ્રયાસ છે એ લોકો સુધી જાય. અને હા, આવતો Thursday thought સિક્સટી સિક્સ અત્યારે છે ને બધા હરેશભાઈ હોય કે ભીખાભાઈ હોય કે કોઈ પણ હોય, આપણે બધા કોઈને કોઈ નાનકડા સ્ટ્રેસમાં જીવીએ છીએ. સ્ટ્રેસ વગરનો એક પણ માણસ ન હોય. ચિંતા ન હોય તો કામ જ ન થાય. સ્ટ્રેસ તો હોવો જોઈએ પણ માપમાં, અને સ્ટ્રેસ આવે તો એને કેમ કંટ્રોલ કરવો એ આવતો સાસઠમાં આપણે થર્સડે થોટમાં સ્પેશિયલ આ તણાવ મુક્ત માટે, આ સ્ટ્રેસ મુક્ત માટે આપણે શું કરી શકીએ એના માટે એક ડૉક્ટર આવવાના છે. ફરી સાસઠમાં થર્સડે થોટમાં ભાવેશભાઈ, હાર્દિકભાઈ, વરાછા બેંકનો સ્ટાફ અમારે અહીંયા નોકરી આવ્યો બેઠો છે. આવતા થર્સડે થોટમાં એને એ જગ્યા ન મળે એવી તમારી પાસે અપેક્ષા છે. Thank you very much.